નમસ્તે કિસાન મિત્રો, આજે હું તમને એક અદ્ભુત રિઝલ્ટ બતાવીશ કે તમે કદાચ જોયું પણ નહીં હોય કે આવું રિઝલ્ટ કદાચ મળી શકે છે. અને હું અત્યારે માઢીની અંદર છું અને ત્યાં આપણે એક ખેડૂત મિત્ર છે અશ્વિનભાઈ, અને એમણે આપણી પ્રોડક્ટ પાયાથી કપાસની અંદર વાપરેલી છે. અને તમે જોઈ શકો છો, હું કપાસ પણ તમને બતાવીશ અને કેટલા દિવસમાં કપાસને કેટલા દિવસ થયા છે અને અત્યારે ગ્રોથ કેવો છે એ પણ તમે જોઈ શકશો. પણ એના પહેલાં હું આપણે મળવા માગીશું આપણા જે ખેડૂત મિત્ર છે અશ્વિનભાઈ. તો અશ્વિનભાઈ, તમે આ કપાસ કેટલા વીઘાની અંદર કપાસનું વાવેતર કર્યું છે?
આ કપાસ લગભગ પોણો વીઘો છે. વીઘામાં પણ ઓછું.
અચ્છા, પોણા વીઘાની અંદર વાવેતર કર્યું છે. તો કપાસ જ્યારે તમે વાવેતર કર્યું છે તો પાયાથી જ તમે પાયાથી જ વેસ્ટેજની જે પ્રોડક્ટ છે એગ્રીકલ્ચરની એ વાપરી છે?
પાયાથી જ. હા, પાયાથી જ.
તો કેવું શું લાગી રહ્યું છે તમને અત્યારે? કેટલા દિવસનો કપાસ થયા છે?
આ કપાસ લગભગ 55 દાણો થઈ ગયો.
55 દિવસના કપાસ થયા છે અને કપાસ કેવા છે એ પણ તમને બતાવીએ છીએ. પણ તમે શું કહેવા માંગો છો આ કપાસને લઈને?
કપાસ 55 દિવસ ઉપર આવો હું ક્યારે જોયો નહીં.
અચ્છા, કેટલા વર્ષની અંદર આ પહેલી વાર આવા કપાસ થયા છે?
લગભગ પહેલી વાર.
લગભગ પહેલી વાર.
પહેલી વાર.
અત્યાર સુધી એ ખેતી કરે છે પણ આ પહેલી વાર આવો ગ્રોથ કપાસની અંદર જોઈ રહ્યા છે. તો આપણે તમને બતાવવા માંગીશ કે કપાસનો ગ્રોથ તમે કેવો છે. અહીંયા આવી જોઈ શકો છો કે કપાસની સાઇઝ, એના પાન છે, ટોટલી એની સાઇઝથી લઈ અને ટોટલ એક એક જેવું આખા ટોટલ જે એમણે કપાસનું વાવેતર કર્યું છે ત્યાં દરેક જગ્યાએ એક જેવા કપાસ જોવા મળી રહ્યા છે. અત્યારે ફ્લાવરિંગ સ્ટેજ પણ ચાલુ થઈ ગયો છે. તો પ્રોપર અશ્વિનભાઈ, તમે બતાવી શકો છો કે અહીંયા આપણે કપાસની અંદર સૌથી વધારે શું જરૂરી હોય છે? એની હાઇટ વધારે જરૂરી છે કે એના ફ્લાવરિંગ? તો તમને શું કહેવા માંગો છો આ કપાસની અંદર જે પ્રમાણે આ ટ્રીટમેન્ટ?
જેટલી હાઈટ હોય એટલી કપાસની ફ્લાવરિંગ વધારે આવે, જેટલી હાઈટ હોય.
બરાબર. તો આજે હાઇટ જોવા મળી રહી છે, આ કપાસની અંદર હાઇટ જોવા મળી રહી છે, જેના કારણે ફ્લાવરિંગ સારું છે. તો શું મેસેજ આપવા માંગો છો તમે?
ખેડૂતોને એવું જણાવું છું કે કપાસમાં આ રીતે ટ્રીટમેન્ટ કરવાથી કપાસ સારો જ થાય.
અને એ પોતે પ્રોપર જાતે ટ્રીટમેન્ટ કરી રહ્યા છે અને પ્રોપર જે આપણે પદ્ધતિ આપી કે કેવી રીતે એમણે પાયાથી શું શું કયા સમયે કેટલા દિવસમાં કઈ પ્રોડક્ટ વાપરવી જોઈએ, એમણે પદ્ધતિસર ઉપયોગ કર્યો છે, જેના કારણે આ રિઝલ્ટ જોઈ રહ્યા છો. ઓકે, તો
અને બિયારણનું નામ છે અંકુર અમિત.
હા, એમણે જે બિયારણ વાપરેલું છે એનું નામ છે અંકુર અમિત. તો એ પણ તમે જોઈ શકો છો. તો આ કપાસ અને આ અશ્વિનભાઈ કહી રહ્યા છે કે એમને પહેલી વાર આવી કપાસની અંદર આપણી પ્રોડક્ટ વાપરવાથી રિઝલ્ટ લીધા છે. તો દરેક ખેડૂત મિત્રોને કહીશ કે તમે પણ પદ્ધતિસર આપણી વેસ્ટેજની જે એગ્રીકલ્ચર પ્રોડક્ટ છે એ વાપરી અને આવા રિઝલ્ટો લઈ શકો છો. ઓકે, thank you, ધન્યવાદ.